નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કારેલીબાગ વિસ્તારમાં દબાણ શાખાની ટીમ ત્રાટકી હતી, જેને લઈને સંગમ ચાર રસ્તા નજીક દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં દબાણ શાખાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેને લઈને લાલ બહાદુર શાસ્ત્રી સ્કૂલની નીચે સંગમ ચાર રસ્તા નજીક ફૂટપાથ પર લગાવેલ દબાણ હટાવવામાં આવ્યા છે. લારી ગલ્લા અને ખાણીપીણીના ટેમ્પો જપ્ત કરાયા છે. તો કાર્યવાહી દરમિયાન લારી ગલ્લા ધારકોએ વિરોધ નોંધાવ્યો છે. રાત્રિના સમયે એકાએક કાર્યવાહીથી લારી ધારકોમાં ભાગદોડ મચી જવા પામી હતી, જેમાં બે ટ્રક જેટલો સામાન જપ્ત કરવામાં આવ્યો છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.